આગાહી વચ્ચે નર્મદામાં કમોસમી વરસાદ. ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રમાં કાલથી માવઠાની આગાહી. યાર્ડમાં વ્યવસ્થા માટે અપાઈ સૂચના. તેજ પવન અને દરિયામાં કરંટ હોવાથી Okha Bet Dwarka ferry boat service બંધ. વાતાવરણ સામાન્ય થતા ફેરી બોટ સર્વિસ થશે શરૂ. ભાવનગરમાં ફ્લાયઓવરને અડચણરૂપ શોપિંગ સેન્ટર પર ફરી વળ્યું પ્રશાસનનું બુલડોઝર. દુકાનો હટવાથી ટ્રાફિકની સમસ્યા પણ થશે હળવી. સુરતના પાંડેસરામાં ચોરીની આશંકાએ પાઇપથી માર મારી ઉતાર્યો મોતને ઘાટ. પોલીસે ત્રણ આરોપીની કરી ધરપકડ. અમદાવાદમાં આજથી એક સપ્તાહ સુધી આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ. ભગવાન રામ અને અયોધ્યાની થીમ પરની પતંગો આકર્ષણનું કેન્દ્ર. હાડ થીજવતી ઠંડી વચ્ચે ઉત્તર ભારતમાં પડી શકે વરસાદ. દિલ્હીમાં કોલ્ડ વેવ, ટ્રેન અને હવાઈ સેવાને પણ અસર.